મહત્વના સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ શામળાજી ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ. રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરાયું લોકાર્પણ. શો દ્વારા શામળાજીના ઇતિહાસ અને પૌરાણિક મહત્વની મળશે જાણકારી. તો શામળાજી ખાતે દર્શને આવતા ભક્તોને દરરોજ સાંજે મળશે લાભ. શામળાજી ખાતે આવતા યાત્રિકો માટે કરાયું છે આયોજન. આગામી સમયમાં યાત્રાધામના વધુ વિકાસ માટે અન્ય વિકાસ કામો ધરાશે હાથ, મંત્રીનું નિવેદન. તો રાજ્યમંત્રી ભીખુસિંહજી પરમાર પણ રહ્યા હાજર. તો યાત્રાધામ શામળાજી ખાતે લાઇટ એન્ડ સાઉન્ડ શોનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજ્ય પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાના હસ્તે કરાયું લોકાર્પણ. શો દ્વારા શામળાજીના ઇતિહાસ અને પૌરાણિક મહત્વની મળશે જાણકારી. શામળાજી ખાતે દર્શને આવતા ભક્તોને દરરોજ સાંજે મળશે લાભ. શામળાજી ખાતે આવતા યાત્રિકો માટે કરાયું છે આયોજન.
શામળાજી ભગવાનના આમ સાનિધ્યમાં આપણું યાત્રાધામ છે. અહીંયા લાઇટ એન્ડ સાઉન્ડ શોનો હમણાં જ છે ઉદ્ઘાટન કરવાનું છે અને યાત્રાધામ શામળાજીનો વિકાસ જે રીતે સુવિધાઓ વધતી રહી છે, એમાં લાઇટ એન્ડ સાઉન્ડ શોનો જે ખુલ્લો મૂકવામાં આવશે એટલે આવનારા યાત્રિકો છે એને આ ઇતિહાસ અને એક વધારાનો લાઇટ એન્ડ સાઉન્ડ શો જોવાનો એક સમય એને મળશે અને એના ઇતિહાસથી પણ ઉજાગર થશે. યાત્રાધામ શામળાજીના લગભગ પ્રવાસન વિભાગમાંથી વીસેક કરોડ રૂપિયાના કામો અગાઉ પૂર્ણ થયા છે. અમુક કામ પ્રગતિમાં છે ને હમણાં દસેક કરોડના નવા કામોનું ટેન્ડર એક વખત ટેન્ડર થયેલું હતું, પછી ફરીથી રીટેન્ડર હમણાં થવાનું છે. અહીંયા આવવામાં જે અગવડતા છે એના રસ્તાનું કામ પણ મંજૂર થઈ ગયું છે. જે બાયપાસ છે એ અહીંયા સુધી પહોંચવામાં જે તકલીફ છે એ પણ આ રસ્તાનું કામ પૂર્ણ શરૂ થાય એટલે જે આવનારા યાત્રિકો છે એને સુવિધામાં વધારો થવાનો છે.